બોલીએ નવદુર્ગા માત કી જય, કુળદેવી માત કી જય. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિમાં કરવામાં આવતું દેવી કવચનો પાઠ કરવાના છીએ. કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ નવરાત્રિમાં નિત્ય દેવી કવચનો પાઠ કરે છે અથવા તો માત્ર તેને સાંભળે પણ છે, તો પણ મા દેવી તેનું હંમેશા દરેક સ્થળે, દરેક સમયે, દરેક જગ્યાએ રક્ષણ કરે છે. દેવી કવચને સાંભળવા માત્રથી તે વ્યક્તિની સર્વ પ્રકારે રક્ષા થાય છે. અને આ પરમ પવિત્ર અને ઉત્તમ એવું કવચ છે કે જેને એકવાર પણ સાંભળી લેવામાં આવે છે તો તે વ્યક્તિ ક્યારેય મુસીબતમાં પડતો નથી. મા દેવી દ્વારા તે હંમેશા રક્ષાયેલો જ રહે છે. તો એવા આ પવિત્ર દેવી કવચનો આજે આપણે પાઠ કરવાના છીએ. આમ તો આ પાઠ સંસ્કૃતમાં લખાયેલો છે, શ્લોક સ્વરૂપે છે, પરંતુ હું આપ સૌ લોકોને ગુજરાતીમાં સમજૂતી અનુવાદ સાથે આ પાઠ કહીશ કે જેથી કરીને દેવી કવચમાં આપણી કઈ રીતે રક્ષા થાય છે, કેવી રીતે રક્ષા થાય છે, તેનું વર્ણન કેવી રીતે કરેલું છે તેના વિશે જાણ થાય અને સૌ લોકોને સમજાય એ રીતે આપણે દેવી કવચનો પાઠ કરીશું. તો સૌ લોકો પોતાના કુળદેવીનું હૃદયમાં ધ્યાન ધરીને આ દેવી કવચનો પાઠની શરૂઆત કરે. ઓમ નમશ્ચંડિકાયે. માર્કંડેય કહે છે કે હે પિતામહ, સર્વલોકમાં સર્વોત્તમ એવું, ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું, જે કોઈની પણ જાણમાં નથી એવું પ્રાણી માત્ર ઉપર ઉપકાર કરવાવાળું હોય તેવું મને સંભળાવો. ત્યારે બ્રહ્માજી બોલ્યા કે હે વિપ્ર, જે કોઈની પણ જાણમાં નથી અને અતિ ગુપ્ત જીવ માત્ર ઉપર ઉપકાર કરવાવાળું છે કે જે દેવી કવચ છે તે હું તમને સંભળાવું છું, તે તમે સાંભળો. આ દેવી નવ નામધારી છે, માટે તેને નવદુર્ગા કહેવાય છે. તે નવ નામો પૈકીનું પ્રથમ નામ શૈલપુત્રી, બીજું બ્રહ્મચારિણી, ત્રીજું ચંદ્રઘંટા, ચોથું કુષ્માંડા, પાંચમું સ્કંદ માતા, છઠ્ઠું કાત્યાયની, સાતમું કાલરાત્રિ, આઠમું મહાગૌરી અને નવમું સિદ્ધિદાત્રી. આમ નવદુર્ગાના આ નવ નામો છે. તેમજ આ નવે નવ નામો શ્રી બ્રહ્માજીએ કહેલા છે. અગ્નિથી બળતો હોય, યુદ્ધમાં શત્રુની સામે ગયો હોય, સંકટમાં હોય, ભયભીત હોય એવો મનુષ્ય આ પાઠ કરી શરણે જાય તો તેનું જરા પણ અહિત કે અશુભ થતું નથી. તે વિપત્તિને જોતો નથી, તેમજ તેને દુઃખ કે શોક ભય પમાડી શકતો નથી.
જે કોઈ ભક્તિભાવપૂર્વક દેવોનું સ્મરણ નિત્ય કરતો હોય તેને સિદ્ધિ મળે છે. પ્રેતની સવારીવાળા ચામુંડા, પાડાની સવારી કરતામાં વારાહી, હાથી ઉપર બેઠેલી તું ઇન્દ્રી છે અને ગરુડાસને બેઠેલી તું વૈષ્ણવી દેવી છે. પોઠિયાની સવારી કરેલ મહેશ્વરી છે, હંસારૂઢ થયેલ તું કુમારી છે. અને હે દેવી, વિષ્ણુ ભગવાનના હાથમાં રહેલ તેમના પ્રિય એવા કમળમાં તું બિરાજમાન લક્ષ્મી છે. શ્વેતરૂપ ધારણ કરવાવાળી, વૃષવાહન કરનારી દેવી, ઈશ્વર અને હંસ સવારી કરવાવાળી, સર્વાભૂષણધારીમાં બ્રહ્માણી તું જ છે. આમ સર્વે મહાશક્તિઓ જુદા જુદા આભૂષણો તેમજ રત્નોથી શોભાયમાન છો. રથમાં શોભાયમાન થયેલ સર્વે શક્તિઓએ શંખ, ચક્ર, ગદા તેમજ વિધ વિધ શસ્ત્રો ધારણ કરેલા છે. તેઓ દૈત્યનો સંહાર કરવા યુદ્ધે રહ્યા છે. હે રૌદ્રા, હે ઘોર પરાક્રમને કરવાવાળી દેવી, હું આપને પ્રણામ કરું છું. મહાબળવાળા, અત્યંત ઉત્સાહવાળા તેમજ ભયનો નાશ કરવાવાળા, સંકટ સમયે યાદ કરવાથી ભક્તના ભય શત્રુને ભયભીત કરવાવાળા હે દેવી, આપ મારું રક્ષણ કરો. દસ દિશાઓમાં એટલે કે પૂર્વમાં ઇન્દ્રી, અગ્નિ ખૂણામાં અગ્નિદેવી, દક્ષિણ દિશામાં વારાહી, નૈઋત્ય ખૂણામાં ખડગધારિણી, પશ્ચિમ દિશામાં વારુણી, વાયવ્ય ખૂણામાં મૃગવાહિની, ઉત્તર દિશામાં કૌમેરી તેમજ ઈશાન ખૂણામાં ત્રિશૂળધારિણી, આપ સર્વે દેવીઓ મારું રક્ષણ કરો. ઉપર આકાશમાં બ્રહ્માણી તેમજ પાતાળ લોકમાં વૈષ્ણવી દેવી, તમે મારું રક્ષણ કરો. હે ચામુંડા, હે પ્રેતવાહિની, મારી રક્ષા કરો. મારી આગળ અને પાછળ હે માં જયા અને હે માં વિજયા, હે અજિતા, તમે ડાબી બાજુએ અને હે માં અપરાજિતા, તમે મારી જમણી દિશામાં રક્ષા કરો. હે ઉમાદેવી, તમે મારા મસ્તકની રક્ષા કરો. હે માળાને ધારણ કરનારી, તમે મારા કપાળની રક્ષા કરો. હે યશસ્વિની માં, તમે મારા બંને ભ્રુકુટીની રક્ષા કરો. હે મા ત્રિનેત્રી, તમે મારી બંને ભ્રમરની વચ્ચેના ભાગનું અને હે યમઘંટા, તમે મારા નાક કહેતા નાસિકાનું રક્ષણ કરો. હે શંખીની, તમે મારી બંને આંખોનું અને દ્વારવાસિની, તમે મારા બંને કર્ણનું રક્ષણ કરો.
હે કાલિકા, તમે મારા ગાલનું અને હે શાંકરી, તમે મારા બંને કર્ણમૂળનું રક્ષણ કરો. હે મા સુગંધા, તમે મારા નાકનું અને હોઠનું રક્ષણ કરો. હે અમૃતકળા, તમે નીચલા હોઠનું, હે સરસ્વતી, તમે મારી જીભનું તથા કૌમારી, તમે મારા દાંતોનું અને ચંડિકા દેવી, તમે મારા ગળાનું રક્ષણ કરો. હે ચિત્રઘંટા, તમે દાઢીના નીચલા ભાગનું અને હે મહામાયા, તમે તાળવાનું રક્ષણ કરો. હે કામાક્ષી, તમે મારી દાઢીનું અને હે સર્વમંગલા, તમે મારી વાણીનું રક્ષણ કરો. હે ભદ્રકાળી, તમે ગળાનું, હે ધનુર્ધારી, તમે મારી પીઠનું, હે નીલગ્રીવા, તમે મારા કંઠની બહારની બાજુનું તથા હે નલકુબરી, તમે મારા કંઠની નાડીઓનું રક્ષણ કરો. હે ખડગધારિણી, તમે ખંભાનું, હે વજ્રધારિણી, તમે મારા બે હાથનું રક્ષણ કરો. હે અંબિકા, તમે મારા બંને હાથના આંગળાઓનું રક્ષણ કરો. હે શુલેશ્વરી, તમે મારા નખોનું અને હે નલેશ્વરી, તમે બે કુખોના, હે મહાદેવી, તમે મારા બંને સ્તનોનું, હે શોક વિનાશિની, તમે મારા મનનું રક્ષણ કરો. હે લલિતા દેવી, આપ મારા હૃદયનું, હે ત્રિશૂળધારી, તમે મારા પેટનું, હે કમલિની, તમે નાભીનું અને હે ગુહ્યેશ્વરી દેવી, તમે મારા ગુપ્ત ભાગોનું રક્ષણ કરો. હે ભગવતી, તમે મારા કટી પ્રદેશનું, હે વિંધ્યવાસિની, તમે મારા ઘૂંટણનું, હે ભૂતનાથ દેવી, તમે મારા મેંઢનું તેમજ હે મહિષવાહિની, તમે મારા ઘૂંટણનું રક્ષણ કરો. સર્વે મનોકામનાઓને પૂર્ણ કરવાવાળી હે મહાબલા, તમે મારી બંને જાંઘોનું અને હે નારસિંહી, તમે મારા પગની ઘૂંટીઓનું અને હે તેજસ્વી, તમે મારા બંને પગોનું રક્ષણ કરો. હે શ્રીધરી, તમે મારા પગની દસે આંગળીઓનું તથા હે તલવાસીની, તમે મારા બંને પગના તળિયાનું તેમજ હે દ્રષ્ટા કરાલી, તમે મારા પગની આંગળીના નખનું અને હે લંબકેશી, તમે મારા વાળનું રક્ષણ કરો. હે કૌબેરી, તમે રૂવાટીના છિદ્રોનું, હે વાઘેશ્વરી, તમે મારી ચામડીનું તથા મારા શરીરના લોહી, માંસ, મજ્જા, ચરબી, હાડકાનું હે પાર્વતી દેવી રક્ષણ કરો. હે કાલરાત્રિ, તમે આંતરડાનું, પિત્તનું, હે મુકુટેશ્વરી, હે પદ્માવતી, તમે મારા હૃદયનું તથા મારા કફનું હે ચૂડામણી રક્ષણ કરો.
હે જ્વાળામુખી, તમે નખના તેજનું, હે બ્રહ્માણી, તમે મારા વીર્યનું, હે અભેયા, તમે મારા સાંધાઓનું તથા હે છત્રેશ્વરી, તમે મારા પડછાયાનું રક્ષણ કરો. હે ધર્મચારિણી દેવી, તમે મારા મન, બુદ્ધિ, અહંકારનું રક્ષણ કરો તેમજ મારા પ્રાણ, અપાન, વ્યાન, ઉદાન અને સમાનું રક્ષણ કરો. હે વજ્રહસ્તા, તમે મારું રક્ષણ કરો. હે શોભના, તમે પ્રાણનું, હે યોગિની, તમે રસ, રૂપ, ગંધ, શબ્દ અને સ્પર્શનું રક્ષણ કરો. સત્વ, રજ તથા તમ આ ત્રણેય ગુણોનું હે નારાયણી સદા સર્વદા રક્ષણ કરો. હે વારાહી, તમે મારા આયુનું રક્ષણ કરો. હે ધૃતિ, હું ધર્મથી વિમુખ ન થઈ જાઉં એટલા માટે તમે મારા ધર્મનું રક્ષણ કરો. યશ, કીર્તિ તેમજ ધનનું હે વૈષ્ણવી દેવી, તમે રક્ષણ કરો. હે ઇન્દ્રાણી, તમે મારા ગોત્રનું રક્ષણ કરો. હે ચંડિકા, તમે મારા પશુધનનું રક્ષણ કરો. હે મહાલક્ષ્મી, તમે મારા પુત્રોની, હે ભૈરવી, તમે મારી ભાર્યાની રક્ષા કરો. હે કૌમારી, તમે મારી પુત્રીનું અને હે ધનેશ્વરી, તમે મારા ધનનું રક્ષણ કરો. હે વિજયામાં, તમે મારી ચારે તરફ રહો, માર્ગમાં મારું રક્ષણ કરો. હે મહાલક્ષ્મીમાં, તમે રાજદ્વારે મારું રક્ષણ કરો અને હે જયવર્ધિની, તમે મારું રણ મેદાનમાં રક્ષણ કરો. જે સ્થાન રક્ષા વિહીન હોય તેવા સ્થળે પણ તમે મારું હે પાપનાશીની રક્ષણ કરો. બધાની રક્ષા કરનાર એવા આ પવિત્ર દેવી કવચનો નિત્ય પાઠ કરવો. બ્રહ્માજી કહે છે કે માર્કંડેય, આ ગુપ્તમાં પણ અતિ ગુપ્ત એવું દેવી કવચ મેં તમને ભક્તિભાવપૂર્વક કહ્યું છે. જે જીવ પોતાનું શ્રેય ઈચ્છતો હોય તેણે તો આ મંગલકારી દેવી કવચનો પાઠ કર્યા સિવાય એક પણ ડગલું આગળ ભરવું નહીં. અને તે મનુષ્ય આ કવચ સાથે જ્યાં જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેને તેનો લાભ મળે છે અને વિજયને પ્રાપ્ત કરે છે, તેમજ તેની સર્વે મનોકામના પૂર્ણ થાય છે તથા તેના મનમાં જેનું ચિંતન, મનન, રટણ અને ઈચ્છા હોય તે તેને મળે છે. અને વળી તે મનુષ્યને સંસારમાં અતિશય ઐશ્વર્ય તેમજ નિર્ભયતા મળે છે અને રણમેદાનમાં તેની કદાપી હાર થતી નથી, એટલે કે સદા વિજયને વરે છે. અને વળી આ કવચના નિત્ય પાઠથી રક્ષણ પામેલો એ મનુષ્ય ત્રણેય લોકમાં પૂજવાને લાયક ગણાય છે.
એવું આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય આ દેવી કવચનો શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક સવાર, બપોર ને સાંજ એમ ત્રણેય સમયે પાઠ કરે છે તેને દૈવી કળાની પ્રાપ્તિ થાય છે અને વળી ત્રિલોકમાં તે અપરાજિત બની જાય છે. વળી આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારનું આયુષ્ય એક સો વર્ષનું થાય છે, તેમજ અકાળે અવસાન પામતો નથી તથા ચર્મ વ્યાધિથી મુક્ત થાય છે. સ્થાવર જંગમમાં ઉત્પન્ન થયેલું ઝેર, અફીણ, વીછી કે અન્ય કોઈ પણ બનાવટનું ઝેર તેનો નાશ કરી શકવાને શક્તિમાન નથી. વળી બધા પ્રકારના અભિચાર, મંત્ર, તંત્ર, આકાશ, પૃથ્વી કે પાણીમાં ઉત્પન્ન થયેલ કોઈ પણ જીવ, માતા, ડાકીની, શાકીની, અંતરિક્ષમાં વિચરવાની અતિ બળધારી ડાકણો, ગ્રહ, ભૂત, પ્રેત, પિશાચ, યક્ષ, ગાંધર્વ, રાક્ષસ, બ્રહ્મ રાક્ષસો, વેતાળ તથા ભૈરવ આદિ કવચ ધારણ કરનારના દર્શન માત્રથી નષ્ટ થાય છે. આ કવચનો નિત્ય પાઠ કરનારને રાજ્ય તરફથી માન મર્તબો મળે છે, ભાગ્યોદય થાય છે, સંસારમાં યશવાન અને કીર્તિવાન બને છે. આ દેવી કવચનો નિત્ય પાઠ કરનારને તથા ચંડીપાઠ કરનારને જ્યાં સુધી આકાશ, પૃથ્વી, પાતાળ, વન, ઉપવન, જંગલો, પહાડો પ્રવર્તમાન હોય ત્યાં સુધી પાઠકના પુત્રને પુત્રાદિક પરિવાર ક્ષેમ કુશળ રહે છે અને મૃત્યુ બાદ દેવોને પણ દુર્લભ એવા ઉત્તમ મોક્ષને પામે છે. મહામાયાની કૃપા દ્રષ્ટિથી તેને સર્વ પ્રકારે સુખની પ્રાપ્તિ થાય તથા મોહક રૂપને પામે છે અને ભગવાન ભોળાનાથની સાનિધ્યમાં આનંદ પામે છે. આ પ્રમાણે વરાહ પુરાણમાં હરિહર અને બ્રહ્માએ રચેલું શ્રી દેવી કવચ અહીં પૂર્ણ થાય છે. તો બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે શ્રી દેવી કવચનો પાઠ ગુજરાતીમાં અનુવાદ અને સરળ સમજૂતી સાથે કર્યો. મેં આપ સૌ લોકોને સમજાવ્યો. આશા છે કે આપે પણ મારી સાથે પાઠ કર્યો હશે અને આ કવચમાં આપણી કેવી રીતે, કઈ રીતે, કયા પ્રકારે રક્ષા થાય છે તથા કવચ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તે દરેક વિશે આપને મેં સમજાવ્યું અને હવે આપને સમજાઈ પણ ગયું હશે. તો આપણે નિત્ય જો ન કરી શકીએ તો નવરાત્રિમાં તો ખાસ આ દેવી કવચનો પાઠ નિત્ય એક વખત જરૂર કરીએ.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.